પારડીમાં ગુલાબી ઠંડીની શરૂઆત થતા ચોરો એક્ટિવ. બનારસી ભેળવાળાની દુકાનમાંથી 1,20,000ની ચોરી. એક રાતમાં બે દુકાનોને નિશાન બનાવી. CCTV ફૂટેજમાં બે અજાણ્યા ચોર કેદ. પોલીસે તપાસ શરૂ કરી. ફૂલ ગુલાબી ઠંડીની મોસમ શરૂ થતાં જ પારડી શહેરમાં ચોર ટોકડી સક્રિય થઈ હોવાનું જણાઈ રહ્યું છે. સોમવારે વહેલી સવારે શહેરના હાર્દસમા વિસ્તારમાં એક ભેલની દુકાનમાંથી રોકડ 1,20,000ની રૂપિયાની માતબાર ચોરી થઈ હોવાનો સનસનાટીભર્યો બનાવ સામે આવ્યો છે. જ્યારે અન્ય એક કપડાની દુકાનમાં ચોરીનો પ્રયાસ નિષ્ફળ ગયો હતો. પ્રાપ્ત વિગતો અનુસાર પારડી ગેલેક્સી એપાર્ટમેન્ટમાં રહેતા રાજેશભાઈ ઉર્ફે રાજુભાઈ પન્નાલાલ ગુપ્તા પારડીના કેલિડોનિયા બિલ્ડિંગમાં પુરોહિત ઝેરોક્સની દુકાન સામે બનારસી ભેલ નામની દુકાન ચલાવે છે. તેઓ રાબેતા મુજબ રવિવારે રાત્રે 9 વાગ્યે દુકાન બંધ કરીને ઘરે ગયા હતા. સોમવારે સવારે 9 વાગ્યે જ્યારે રાજુભાઈ દુકાને પહોંચ્યા ત્યારે શટર પર લાગેલું તાળું તૂટેલું જોઈને ચોંકી ઉઠ્યા હતા. અંદર જઈને તપાસ કરતા દુકાનના ગલ્લામાં વેપારીઓને ચૂકવવા માટે રાખેલા રૂપિયા 1,20,000 ગાયબ જણાયા હતા. તાત્કાલિક દુકાનના CCTV ફૂટેજ ચેક કરવામાં આવતા ચોરીનો આખો ઘટનાક્રમ સામે આવ્યો હતો. રાત્રે લગભગ 1થી 1:30 વાગ્યાના સમયગાળા દરમિયાન બે જેટલા અજાણ્યા ચોરો આવ્યા હતા. તો એ ચાલાકીપૂર્વક દુકાનનું શટર એક સાઈડથી સહેજ ઊંચું કરીને અંદર પ્રવેશ કર્યો હતો અને રોકડ રકમની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. આજ રાત્રે આ ચોરીની ટોળકીઓએ વહેલી સવારે 12, 12:30 વાગ્યાના સુમારે રામચોક વિસ્તારમાં આવેલી પરી કલેક્શન નામની કપડાની દુકાનને પણ નિશાન બનાવવાનો પ્રયાસ કર્યો હતો. ચોરે દુકાનનું શટર ઊંચું કર્યું હતું, પરંતુ કોઈ કારણસર તેમનો ચોરીનો પ્રયાસ નિષ્ફળ રહ્યો હતો. ચોરીની જાણ થતાં જ રાજુભાઈ ગુપ્તાએ તાત્કાલિક પારડી પોલીસને જાણ કરી હતી. પોલીસ ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને CCTV ફૂટેજના આધારે બંને અજાણ્યા ચોરોને શોધવા માટે તાત્કાલિક તજવીજ હાથ ધરી છે. આ સિઝનમાં ચોરોની વધતી સક્રિયતાને કારણે સ્થાનિક વેપારીઓમાં ભયનો માહોલ ફેલાયો છે, ત્યારે દુકાનદારોએ પણ દુકાનમાં મોટી કેશ રાત્રે મૂકી જવાનું પણ ટાળવું જોઈએ એ જરૂરી બન્યું છે.
મારું નામ છે રાજેશભાઈ પન્નાલાલ ગુપ્તા, રહેવાસી પારડી, ગેલેક્સી એપાર્ટમેન્ટ, ફ્લેટ નંબર 101. મારી શોપ છે કેલિડોનિયા કોમ્પ્લેક્સમાં, જ્યોતિ હોસ્પિટલની બાજુમાં, પુરોહિત ઝેરોક્સની સામે, દુકાન નંબર 7. હવે અમે સવારે 7 વાગે, 9 વાગે દુકાન ચાલુ કરીએ, રાત્રે 9 વાગે વધાવીએ. વધાવીને અમે રાબેતા મુજબ હિસાબ કિતાબ દુકાનમાં મૂકીને, તાળું મારીને ઘરે ગયા.
સવારે માણસ આવ્યા, માણસે દુકાન ખોલ્યું, એને જરાક અજીબ લાગ્યું, તાળું તૂટેલું એવું લાગ્યું ગલ્લાનું. પછી એણે શટલ ઉચક્યું, પછી ગલ્લો જોયો, ચેક જોયું તો ગલ્લો બહાર ખુલ્લો હતો. એટલે એણે મને ટેલિફોન દ્વારા ફોન કર્યો. ફોન કર્યો એટલે હું દોડતો ભાગતો આવ્યો દુકાને. દુકાને આવીને જોમ તો મારો કેશ પડેલો રહી, વેપારીને આપવાના રહી, બીજા મારા કામ અર્થેના પૈસા રહી, તે બધું જોયું તો બધું ગાયબ હતું. 1,29,000 રૂપિયા હતા અંદર.
કઈ તમારા સીસીટીવીમાં આવ્યા છે?
એક સીસીટીવી કેમેરામાં ચોર લોકો આવી ગયા છે. પોલીસ કમ્પ્લેન કરી આવ્યા છે. હવે પોલીસ પકડે એવી અમે આશા રાખીએ છીએ. બે જણા હતા. સાઈડ પરથી દુકાનમાં શટલ તો તાળું મારેલું જ હતું, પણ સાઈડ પરથી શટલ ઉચકીને અંદર ઘૂસ્યા. એક જણ બહાર હતો, એક જણ અંદર ઘૂસ્યો. તેણે ડિસમિસ વડે ગલ્લાનું તાળું ઉબેલી નાખ્યું ને તેના અંદર મૂકેલા રોકડા રકમ લઈ ગયા. પોલીસ પાસે અપેક્ષા રાખીએ કે હવે આ જલ્દ સે જલ્દ ચોર પકડાય તેવી આશા રાખીએ.